નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલમાં કોર્ટની સામે પાવાગઢ રોડ ઉપર ગઈકાલે નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર થયેલા બાંધકામોને તોડી પાડવાની મુહિમ શરૂ કરવામાં આવી હતી, જેની અંદર કાચા અને પાકા જબરજસ્ત મકાનોને પાલિકાના બુલડોઝર ફરી વળ્યા હતા. ત્યારે આજે પણ હજી પણ ડિમોલિશનની કામગીરી ચાલુ હતી. કોર્ટની સામેના ત્રણ ત્રણ મજલી પાકા મકાનો ઉપર આજે તંત્ર દ્વારા જેસીબી ફેરવી દેવામાં આવ્યા હતા અને બુલડોઝર વડે સમગ્ર આ બિલ્ડિંગોને તોડી અને કાટમાળમાં ફેરવી દેવામાં આવ્યા હતા. ત્યારે આ બિલ્ડિંગના જે કબજેદારો છે, ભોગવટા ધારકો છે, તેમના ચહેરા ઉપર ખૂબ જ દુઃખની લાગણીઓ જોવા મળી હતી અને સમગ્ર વિસ્તારને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે અને કોર્ટની સામેના આ તમામ મકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે અને તેનો કાટમાળ નજરે પડી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તોતેર ડબલ એ વાળી જમીનમાં એનએની પરમિશન લીધા સિવાય ગેરકાયદેસર ઊભા કરાયેલા બાંધકામો ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળતા ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળી રહ્યો છે.